ઠંડી જવા પડે ને.
ઓવા લાલબા.
ઠંડી ઠંડી બે દાદી પડે, હું કેવું ઠંડી.
ઓવા ઓવા. તમે ભાઈ ઈકણ રોજ જો પર રોંભા નીકણ તાપા?
જવું પડે, બે છે ત્યાં હું કરે ઘરે વાત.
એવું?
હા, ટાઈમ પાસ તો કરવો
હું તો પીણા હોય પીણ ઘર જતો હતો ને.
હા.
પણ યાત્રા બેત્રા હોતા નતા ને યાર, એરા બધા યાત્રા લેવા મોકલ મોકલ કરતા, પછી હું તો ઘેર આવીને હુઈ જતો હતો.
તાપવું તો પછી કોક દાડ લાભો પડે યાત્રો.
ના, પણ યાત્રા હોતા ના તારે ચોઈ લાય લાય કરવાનું કયો.
એ તો લાભો પડે.
હોય રોંભા ની તો ઈકણ તો ઈવન યાત્રા હશે કેવું ક્ષેત્રમાં બેત્રમાં હોય.
ઘરનો જ હરગાઈ હતા. એમને શું પેલા લાવું ને એક.
ઈવન ઈકણ હારું.
ઝેર અંગાર આઈને હેતરો બેતરો લઈ આવો કુલિયા જો.
હું ચોય જવાનું નહીં જો.
હું ચોય જવાનું નહીં.
આપણે તો ચોય જવાનું નહીં, ખાલી તાપવા જ આવવાનું આપણે તો.
આઈને આમ કુલસીમ બેહી જોઈ નહીં.
સાચી વાત, પાછા બે જાય પા.
તાણ.
પેલો
ખાઈ ખાઈને ચિયો થયા પાડા જેવા જો કે તું.
પેલો ભોય બેહા એના ખુરશી બેહા પા.
તાણ જો તમે લઈ આવો.
હું તો તાપવા આવું, આજ આવે એમાં યાત્રો લેવા જઉં.
તાણ.
હા, જવાય તો કદી મદી તાપવા આજ આવ્યો હું.
તાપવું હોય તો બધું કરવું પડે તાણ.
પણ હું તો આજે જ આવ્યો છું ને.
તે આજ આયા હોય તો થઈ ગયું.
તાણ મહિના પછી આવે.
દરરોજ આવતો હોય તો પછી તાપણ લાવું યાત્રો.
મહિના પછી આવે ને તોય લાવવો પડે.
તાણ.
અમે એક જ નિયમ હા, જે નવો આવે તો લેવાનો જ.
હા.
નહીં.
ના ના ભાઈ, આપે ચોય ના જોઈએ.
હું ચોય ના જો.
હું તો ઘેર જઈને હુઈ જાઉં.
જોયડો લઈ આવો.
હું તો ચોય જવાનું નહીં, તારા છોકરા મેકલો.
એ રેવું કા જાય રોજ અમારે તો હળગાવો તમે.
તાણ.
હું તો ચોય ના જાઉં.
શું થયું રામભાઈ?
હા.
શું થયું?
અરે અરે રોજ યાત્રો અમારો તાપી જો યાર, લેવા જતા નહીં.
તે પેલો રે હરગાવ કે ઠંડી પડે
એ અમારું કા હળગાઈ ગઈ.
તાણ તમે ઘેરથી લઈ લઈને આવો.
તાણ વળી સવારે ફોન મેળવાના થાય.
અમારે તો હોય યાત્રો.
હા યાર, તમારા નસીબ, તમારા ઘેર હવે બધા બેહા, તમારા ભેગા થઈ ગયા તમારા ઘેર.
તમારા ઘેર કૂતા ના આવતા હોય, સારું મન હોય તારા આવતા હોય તો.
સાચી વાત.
એ તો બધું સાચી વાત છે, પણ તમારા ઘેરથી યાત્રો લઈને આવવું પડે.
એ ચાણા અરે ચાણા આવી કહું.
કાલ લાવીશું અમે ખેતરમાં.
હમ.
લાકડો આપણે ઢગલો કરે એટલે તાપા બહુ આવી જાય પાછો.
લેતા જઈ, રોહિત લેતા લેતા જઈ, હરગાઈ.
એકલા આવી
લે ના લે, ન તો અટતો જ નહીં.
લેતા લેતા.
બેસ આમ.
એ તો ના પાડે.
આટલો ને થાપ મેલે.
બેસ.
લે પણ હરગાવ દો કે આજનો દાડો.
ના ના.
ના ચાલે.
ચમ?
હવારે પોણી મેળવા વખો થાય આમાં તો.
ઈમાં તો કશી રહ્યું નહીં.
ઠંડા પાણી નહીં નાખવાનું.
હું ઠંડા પાણી નહીં લેવાનું.
તાન.
આટલો એવું તો થાય કયો, આ એકલી રશા રશા હા હો.
ઠંડા પાણી ન તો ઠંડી ના લાગે.
તમે નાખો પણ.
તે તમે નાતા હોય તો.
હું તો રોજ ઠંડા પાણી જ લઉં કે યાત્રા આપણે લાવતા જ નહીં.
તે હોય કા તાપવા આયા તાણા તારી.
આ તો તમે બેઠા હોય કે ટાઈમ પાસ કરવા માટે આવી અમે.
એ ટાઈમ પાસ આવો હોય.
તાણ ઘેર જઈને કરવાનું એ તો.
એવું જ હોય ને તાણ.
તાર તાપુ નહીં, ઘેર જઈએ તો હું કરીએ કયો.
બેના ઘણી વાર આટલા અંધારા
આ તાપવા એવું તો હા નહીં તામ કોઈ.
એ તો લેતા પેલો.
યાત્રા લઈને આવો તાર.
બે લેતા
નહીં ચલાવવાના લે.
લે નહીં લાવો.
ધમકા ધમકા કરે એવું ભાઈ.
લેતા લેતા. આ બે.
ઝઘડાનું મૂળ થાય યાર.
બે એને કોઈક આઈડિયા લાવીએ રોય.
બે, બે, ઓય, ઓય.
એને ઘણી વાર.
તાપવું હોય તો એક સરસ.
હો.
શું લાયા?
એધરો હાલો.
હં.
એ તો
યાત્રો આલુ પણ એક શરત.
હું?
આપણે લાકડું ઊભું કરીએ, જેના હમું પડે ને એ રહ્યો યાત્રો લઈ આવે.
હા, એવું ઓમય?
હા, ના મોય નહીં,
ના ના, ખેતરમાં.
હા
તમારે જોહી લાવો અહીંથી અમાર સિવાય.
હા, એવું જ ને.
હવ
હા, જેના બાજુ આવીને યાત્રા લઈ આવવાનો
હા ના, હા હા,
હા
અને ખાસી આટલો તો લાવવાનો છો ભાઈ.
હા
હા હા,
તાપા એટલો લાભો તો પડે જ ને.
હમ.
હા, આઈડિયા જબર લાયા રોંભા તમે હો.
તાણ
રોજ આયરું જ કરી દેવાનું.
હા,
રોજ અમારું જ પેલી હમું પડે લઈ આવે. શું કેવું?
હા,
હવ
એ હોય,
હે જો અમે કઈ ના આયા તા ના પાછો ગાળતા હતા, જો લઈ આવો.
રોહિતના અમુક કર્યું હો. આ પહેલી ફાર આયા. અરે
ઓવે
મારે તો તાપવું નહીં, હું તો ઘેર જાઉં.
ના ના
ના ના,
એટલે ઘેર ના જવાય બે,
ના ચાલે એવું.
આવી ના ચાલે,
તાણ
ચાલતું છે
પણ માર નહીં તાપવું ચાલશે.
ના ના
ના હવે. યાત્રો લઈ આવતો
ના ચાલે આવી.
હા
તમે બધા તાપી દો કે?
ના ના, લાવવો જ પડે.
ના ના, જઈને લઈ આવો.
જા, લઈને આવ ફટાફટ
નકો વાયકમાં ઓગણે બેહવા નહીં તો ઈ તો જોઈ લે.
પણ નહીં તમારે યાત્રા નડતું કોઈ.
જા તાન લઈ આય.
ફટાફટ લઈને આવજે.
ઓવે
બીજા કોકનો લઈને ના આવતો રહ્યો તો ભાવ. શું કેવું રમે,
કઈ નઈ પાછો ગાળતો તો આર્યો.
હા
આજ તાપવા આવ્યો પહેલી વાર, એમાં એને જવું પડે હતો.
તાણ
એટલે શું કેવું રંભા,
જવું તો પડે જ કતા. રોજ અમારા કુટી બાળી છે.
બીજું કયો? તમારે તો શું કરવો છો? શીરો બીરો બનાવીને ખાવો તમારે.
આ શીરો બનાવે એટલો રાખ્યો તો એટલો રાખે એમ નહીં હવે.
તા
અમે તો કોઈ ભારે નહીં તો શીરો બનાવ્યો.
અરે રોજ ખાઈએ અમે તો.
હા, રોજ ખાતા છે અમે.
તાણ
તમે શું બંને રે શીરો?
હાથે બનાવી શું થાય?
તાણ અમાર હાથ નહીં આલે
ત્રણ વાર
કશું તમે બનાવતા છે શીરા? હું નાખો તમે?
બધું નાખીએ,
બધુંય કાજુ બદામ ને.
શું બધું નાખો? બદામ કોઈ ભારે તમે બદામ
ચોખા જીનો બનાવીએ એવું.
તાણ
વાયરો ચોખા જીનો બનાવતા છે તમે.
2000નું ડબલું જ લાવીએ ખાલી.
2000 હોય પેલા ગુજામ
આય રે, આ ઘેર પડ્યા.
તું એ હું ઉલ્લુ બનાવો કશું.
હું તો પહેલી વખત તાપવા આવ્યો, એમાં એ બધું માથા આવ્યું યાત્રા લાવવાના બાબા. અત્યારે હવે આવે તો કઈ યાત્રા ખોડું. ફોન ની બત્તી કરીને જોવા દે તો બધું તો યાત્રા નહીં. આવો તો જાડું તો કરવાનું એવું હળગાય નહીં. હા હા, ખાલું પડ્યું હવે વાયરું લઈ જાજે. એટલે આ આયરું લેવા દે, આયરું હળગાયું. હા, હું કર્યું?
આ તો ગળી તાપો.
હવે તો હરગાય વગર તાપવું તો પડશે જ ને તને.
હમ.
તાણ તમે તાણ લઈને આવતા હોય તો.
એટલે આમાં છો જવું હલે ચમ ધોરીને આય લે.
શું થયું? શું થયું?
શું થયું લે?
શું થયું?
શું થયું?
કોક કઈલું જબરજસ્ત પેલા હેતરામથી.
લે આ એ નાટક કરે, કશી લાભો નહીં લેવાય ને એટલે.
નાટક કરે મફતનું.
બતાજે.
લાલબા, સાચું કહું છું, કોક કઈલું.
લે ઓલે જો લાલ
લે હો લે.
હા,
થઈ ગયું, કોક કર્યું લાગે મને.
લે લે તારી.
લે આ ભલે આ કોક કઈડી લાગે, યારું બેરું કઈડી લાગે મને.
હા, આપણે અંધારા મેકલ્યો ને આપણી ભૂલ હે. બોલો,
એ વાત સાચી છે તાણ.
ના હોય દવાખાને લઈ લઈએ.
મેકલા જ ને છોકરો. શું કેવું, શું કેવું?
લે હેડો ફટાફટ દવાખાને
હે ફટાફટ.
હા,
લઈ લઈએ હેડો.
હવે દવાખાને લઈ જઈએ.
રેડો.
એ આ નાટક કરતો હશે એટલે યાત્રો લાવવાની એટલે.
એટલે એ તું
ના ના, કઈડી હજુ
લે ના લે હેડો.
જો કઈડ્યું હો.
કઈડી હ.
તો શું મારે છે લ્યા?
ખરેખર રાત અગર કોઈને મેકલાય ને એવું રોમ ભા.
દવાખાને લઈ જાઓ
લે હેડો,
તાણ
ફટાફટ.
લે હેડો ફટાફટ.
રે આ આપણા બેની અને મોકલી ને આપણા બેન નોમ આવ્યું હોય નહીં.
સાચી વાત, એ પણ આપણું તો આવશે કે હેડ આપણે.
તાણ રેડી ના કાઢ.
વા મારું મેહોણા, વાજી જેટુ.